વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસીકી રાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વીરતા અને બલિદાનના પ્રતિક એવા વિરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમની પ્રતિમાને મેયર પિંકી સોનીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી શહેરના સુભાનપુરા વિસ્તારના ઝાંસી રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવવંદન કાર્યક્રમમાં મેયર પિંકી સોની ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવર કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પદાધિકારીઓ કાઉન્સિલર શ્રીરંગ આયરે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે કાઉન્સિલર સંગીતા ચોક્સી કાઉન્સિલર મહાલક્ષ્મીબેન તેમજ સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા उपस्थित तो हुए झांसी की रानी लक्ष्मीबाई की प्रतिमा ने पुष्पांजलि अर्पण करी थी खूब लड़ी मतदान वो तो झांसी वाली रानी थी मुद्दों में भी जान डाल दे वो झांसी रानी थी समग्र देश भर के अंदर उन्नीस नवम्बर अठारह सौ આ દિવસ ક્યારે પણ આપણે ભૂલી નહીં શકીએ આજે આપણે જે પણ છે અને જયારે મહિલા વાત આવે ત્યારે ઝાંસી રાણીને ક્યારે પણ ભૂલા નહીં વિરાંગના ઝાંસી રાણીના આજે જન્મ દિવસ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરવાસીઓને કોટી કોટી વંદન સાથે સાથે એમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર સ્વતંત્ર વીરોને પણ વંદન આ એક ઝાંસી રાણી તમે જુઓ છો કે બે હજાર તેરની ની અંદર આ વડોદરા શહેરની અંદર પહેલું પ્રથમ પ્રતિમા આપણે જયારે મૂકવામાં આવે ત્યારે મુખ્ય એક હેતુ હતો કે ક્યારે પણ આપણે જાણીએ છીએ કે મહિલાઓ આજકાલ તમે જુઓ છો કે કોઈ કરે લડી નહીં શકતી ઝાંસી રાણી એક એવું પ્રતિમા છે જે એક મેસેજ આપે છે કે ખૂબ લડી મરદાન ઝાંસી વાલી રાણી એટલે આવા સમય આવા એક પ્રતિમાથી જ્યારે કોઈ મહિલા આમ તેમ જાય કે હું સુસાઈડ કરીશ આ કરીશ ત્યારે આવા એક મેસેજ રૂપે એ ઝાંસી રાણી માત્ર વીસ થી પચીસ વર્ષની ઉંમરે ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે લડતી હતી આપણે પણ ગમે તેવા ગમે તેવું વિષય હોય અને અંદર જ્યારે મહિલાઓનો વિષય આવે ત્યારે આ એક પ્રતિમા લોકોને મેસેજ રૂપ થાય આજના દિવસે આ મારા વિસ્તારની અંદર તમે જુઓ કે એકલવ્ય નું એકલવ્ય રોડ હશે ચંદ્રશેખર આઝાદ હશે મા રોડ હશે અને ઝાંસી રાણી છે હર હંમેશા મહિલાઓને પ્રાધાન્ય આપી અને ઝાંસી રાણીનો એક મેસેજ આજના દિવસે અમે લોકોને બની કે આવો આપણે પણ આપણા દીકરાઓ ને આપણી દીકરા આજે મોટી સંખ્યાની અંદર નૂતન વિદ્યાલય છે સાથે સાથે અમારી સિંહ વિદ્યાલય છે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી છે ઓપોઝિશન લીડર અમારા મિત્ર એવા ભદ્રુભાઈ છે સમગ્ર ભારતીય જનતા પાર્ટીની જેમ અમારા સંસ્કૃતિ મંડળના અમારા વર્ષાબેન છે સમગ્ર આજુબાજુના સૌ લોકો આજે સૌ લોકો આવ્યા છે સૌએ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા ખૂબ લડી મરદાની વતો ઝાંસી કી રાની થી એવી જ રીતે આજના દિવસે જ્યારે વિરાણના રાણી લક્ષ્મીબાઈનો જ્યારે જન્મદિવસ હોય ઝાંસી રાણી સરકાર ખાતે દર વખતની જેમ વડોદરા મહાનગરપાલિકા તેમજ સાયનાથ એજ્યુકેશન ચેનિબલ ટ્રસ્ટના અમારા તમામ જે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળ છે તેમના દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે એવી જ રીતે વડોદરા શહેરના મેયર શ્રી સાથે અમારા અપોઝિશનના એવા અમારા સાથી કાઉન્સિલર એવા બથુભાઈ જે વિરોધ પક્ષના નેતા છે તમામ જે વડોદરાના મહાનગરના મ્યુનિસિપલ કાઉન્સિલર છે તમામના માધ્યમથી આજના દિવસે પૂર્વ કાઉન્સિલર આ મૂર્તિ જેમને અહીંયા વિરાજમાન કરી અને જેનું દેખરેખ કરતા હોય એવા અમારા મારા પિતા એવા રાજેશભાઈ આયરે તેમના જગ્યા આ મૂર્તિ ઓગણીસ તારીખ બે હજાર તેરમાં આ મૂર્તિનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું હતું અને આવી જ રીતે ત્યારથી લઈને આજ સુધી રાણી લક્ષ્મીબાઈની અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવે છે અમારી જે આજુબાજુની શાળાઓ છે સીએચ વિદ્યાલય ઉત્તર વિદ્યાલય આ તમામ શાળાઓ અહીંયા આવે છે અને પુષ્પાંજલિ કરતા હોઈએ છીએ રાણી લક્ષ્મીભાઈ સ્ત્રી સશક્તિકરણ ને મહત્વ આપવું અને એવી જ રીતે આજે જયારે મહિલાઓને પણ પચાસ ટકા અનામત મળતી હોય અને તેનો માત્ર ને માત્ર એક જ પ્રેરણા સ્ત્રોત છે ત્યારે રાણી લક્ષ્મીભાઈ કે જેને ત્રણસો ફિરંગીઓને એકલા હાથે હરાવ્યા અને આજે એમની આજે જન્મદિવસ છે તો તેમને આજના દિવસે ભુલાર કરી દુષ્મજલિનો કાર્યક્રમ રાખ્યો ગૌરવશાળી શૌર્ય પરાક્રમ બલિદાન ત્યાગ અને વીરતાનું પ્રતિક એટલે જાંસી કી રાણી ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી વીજળીના ઝબકારે મોતિરા મોતિડા પરો તેમ તેમનું માત્ર બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમર અને આટલા આયુષ્યમાં તેમણે વીરતાના અનેક ઉદાહરણ આપ્યા આજે પણ જ્યારે કોઈ પણ નારી કોઈ કોઈક ઉપલબ્ધિ મેળવે છે ત્યારે તેને ઝાંસી કી રાણી સાથે સરખાવામાં આવે છે આજના સમયમાં પણ તેમની આ વીરતા તેમનું શૌર્ય તેમના ત્યાગ અને બલિદાનની ગાથા નાના બાળકોથી લઈને બાલ વૃદ્ધ સૌ ગાય છે ત્યારે આજે ઝાસી વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે મારા સૌ સાથી સભાશાસ્ત્રીઓ વિસ્તારના નાગરિકો અને સૌ બાળકો સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદય અર્પણ